Surat શહેરમાં bhestan ખાતે ઊન ભીંડી બજાર ખાતે ચાની દુકાન પાસે થયેલ મર્ડરના હત્યારાઓ ત્રણેયને પોલીસે પકડીને સરઘસ કાઢ્યો. તારીખ 24/10/2025ના રોજ ફરિયાદી સોહિલ ઉર્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ, મકાન નંબર 101, નુરાની પાર્ક, બિલાલ કોમ્પ્લેક્સ, બજાર ઊન પાટિયા, surat શહેરવાળાએ ફરિયાદ આપેલ કે તારીખ 23/10/2025ના રોજ રાતના 11:30 વાગે અરસામાં અલ ખલીલ ટી સેન્ટર, સત્યનારાયણ નગરની સામે, ભીંડી બજાર ઊન ખાતે જાહેરમાં રોડ ઉપર ફરિયાદીનાએ અરબાઝ ઉર્ફે બાબાને તેના ભાઈ સોહિલ બાબતે પૂછતા તે એકદમ ઉશ્કેરાઈ જઈ જોર જોરથી બૂમો પાડી, "તું મારા ભાઈને કેમ ધમકી આપે છે?" તેમ કહી બોલાચાલી કરી, ઝઘડો કરી અરબાઝ ઉર્ફે બાબા એકદમ ઉશ્કેરાઈ જઈ લાકડાના ફટકા વડે તથા ઇમરોઝ ઉર્ફે ડાલ ચાવલે તેના હાથમાં રાખેલ લોખંડના પાઇપ તથા શાહરૂખે લોખંડના ફટકા વડે ફરિયાદીના પીઠના તથા માથાના તથા પગના ભાગે ઈજા પહોંચાડેલ અને સલમાન ઉર્ફે લસ્સીએ છરો કાઢી ફરિયાદીના છાતીના તથા પેટના ડાબી બાજુના તથા બંને હાથના અને માથાના ભાગે ઘા મારી દીધેલ તથા તેના મિત્ર શકીલ ઉર્ફે બાગો વચ્ચે પડતા તેને પણ સલમાન ઉર્ફે લસ્સીએ જીવલેણ હુમલો કરીને નાસી જતા bhestan પોલીસ સ્ટેશનમાં જુદી જુદી કલમો લગાડીને ગુનો નોંધવામાં આવેલ હતો. આ ગુનામાં આરોપીને તાત્કાલિક પકડવા માટે bhestan પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરીને આરોપીઓને પકડી પાડ્યા, જેમાં એક ઇમરોઝ ઉર્ફે ડાલ ચાવલ, રહેવાસી નિઝામનગર, ઊન પાટિયા, ભીંડી બજાર, surat; બે શાહરૂખ મજીદ અસારી, નિઝામનગર, ઊન પાટિયા, ભીંડી બજાર અને ત્રણ અરબાઝ ઉર્ફે બાબા યૈયા પઠાણ, રહેવાસી શોએબનગર બી, ઊન, surat શહેરવાળાને પોલીસે પકડીને અલ ખલીલ ટી સેન્ટર પાસે જ્યારે એ ઘટના બની હતી તે ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, આરોપીઓનું સરઘસ કાઢ્યું અને આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું. એટલું જ નહીં પણ મુખ્ય આરોપી સલમાન લસ્સી વોન્ટેડ છે, તેને પકડવા માટે પણ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Daily India TV, Surat.